આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને 6000 રૂપિયાની ખરીદી ઉપર 25% ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ 60% ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
વિસનગર નગરપાલિકાના સભાખંડમાં આજે પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી તેમજ દંડક અમાજી ઠાકોર અને ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ સુધીરભાઈ કંસારાની ઉપસ્થિતિમાં જનરલ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચોમાસાના વરસાદની જેમ સભ્યોમાં પણ ગાજવીજ સાથે ભારે ઝાપટા પડ્યા હતા.
ઝીરો અવર્સ છે ને એ
સભાના એજન્ડા પતી જાય પછી આપણે વિકાસની ચર્ચા જે છે કરી.
એજન્ડાના પછી અમારે ચેરમેનશ્રી જે પણ કમિટી ચલાવતા હોય અને ચેરમેનશ્રીને કોઈ પણ માણસ માનો કે એને એ કમિટી ચલાવવી હોય તો ચેરમેનશ્રીને અનુરૂપ તો એક એને કામ કરવું પડે. એમાં કર્મચારીઓ માનો કે કોઈ પણ આ તો બીજા ડિપાર્ટમેન્ટનો હોય તો ચેરમેનનું કહેવું તો કરવું જ પડે ને.
જે એજન્ડાનો વિરોધ હોય
એ તો ના ચાલે ને.
સાંભળભાઈ,
પણ એ તો રમણભાઈ,
એ તમે વિરોધ.
એક મિનિટ, એક મિનિટ.
હું તમને કહું, આ રીતનો વિકાસ નકશો જાહેર કરવા, એ તો જાહેરનામું બધું આવવાનું છે એના પછી તો, પણ માત્ર ગૃહના સભ્યો વાકેફ થાય. આ માનો કે સભ્યો જઈને આયા કે ભાઈ તમે નવો વિકાસ નકશો જાહેર કર્યો તો
23/7/2024ના રોજ.
નું પેમેન્ટ કપાવવામાં આવશે.
અને આ આટલા ટાઈમથી આટલા વર્ષ તો દોઢ કે ભાઈ આ કયો દરમિયાન અને જે પેમેન્ટના એ રીતના પાઠ પાડો કે ભાઈ તમને આ રીતની શરતે તમને ટેન્ડર આપવામાં આવે છે.
કર્મચારી કામ ન કરતો હોય, મારો વિરોધ કર્મચારી કામ ન કરતો તેના ઉપર સ્ટેપ લેવાનો
હા
પણ એનો વિસ્તૃત અહેવાલ આપણા આજે કારોબારી કમિટીના ઠરાવ નંબર 22માં લીધો.
નથી. મારો વિરોધ એ છે કે એને બદલી કરવાની સત્તા આપણી પાસે નથી.
હા, એ તો
આજે સ્ટેન્ડિંગ કમિટીની
નગરપાલિકા અધિનિયમ કહું છું,
જો
મિટિંગમાં ઠરાવ નંબર 22
એ બાબતે શું કહેવું તમારું?
નગરપાલિકા અધિનિયમની તમને વાત કરું, નગરપાલિકા અધિનિયમમાં સ્પષ્ટ જોગવાઈ છે તો કોઈ પણ બોર્ડની સંમતિ સાથે બે તૃતીયાંશ બહુમતીથી બોર્ડ ઠરાવ કરે તો બોર્ડને નગરપાલિકા સ્વાયત્ત સંસ્થા છે, એ બોર્ડનો અધિકાર છે, પણ એ બોર્ડમાં ઠરાવ કરવો પડે. એ જાતે સીધો નિર્ણય ના લઈ શકાય. એ નગરપાલિકા એક્ટમાં જોગવાઈ છે, તમારે જોવું હોય તો જોઈ લો.
કારોબારી ઠરાવ નંબર 22ની અંદર 31/7ના એની અંદર ઉલ્લેખ કરેલો જ છે.
હા, એટલે
બરાબર.
ભાઈ, ઠરાવ નંબર સ્ટેન્ડિંગ કમિટીનો ઠરાવ 22.
એટલે જો કર્મચારી, મારું તો એક જ કહેવું છે બોર્ડને કે કર્મચારી મને ગમે છે, નથી ગમતો, મારો વાલો છે, નથી
અને
ભાઈ, વાલા ગવાલાની વાત નહીં.
વાલો, હું આપને નથી કહેતો, હું બોર્ડને કહું છું.
મારી વાત, મેં પ્રૂફ સાથે આલેલું હોય, મેં પ્રૂફ સાથે આલેલું, કોઈ વાલા ગવાલાની વાત નહીં મારી.
તો એમાં કોઈ કમિટીના ચેરમેન કે કોઈ કોર્પોરેટર નહીં પડવું જોઈએ.
સાંભળી લો, તમે વાલા ગવાલાની વાત કરશો જ નહીં.
એ કામગીરી ના કરતો હોય, એ કામગીરી ના કરતો હોય તો એની કામગીરી વિશે એના બોર્ડ સમક્ષ રજૂઆત કરવી જોઈએ.
મેં બધું પ્રૂફ આલેલું હોય, કામ નથી કરતો એના પુરાવા સુધી આલેલું હોય.
રૂપલભાઈ, જે એજન્ડાની ચર્ચા હોય 5 નંબરના હજી બહાર આપવાની બાકી છે, આપણે સાથે બેસી અને જોઈ લઈશું.
તમારા, હા, તમારે જનરલમાં કરવું પડે.
ત્યારે બોર્ડ મિટિંગમાં ચોખવટ કરો, મને પાર્ટીને જે એક્શન લેવાનું રૂપલ પટેલ ઉપર લઈ લે છે. સ્ટેન્ડિંગ કમિટીનો ઠરાવ 22 નંબર.
નથી, તમે સંકલનમાં કેમ નહીં કરતા?
હા,
બીજો કોઈ સંકલનમાં કરતો હોય, અહીંયા જનરલમાં કરતા
વાંચી લો એની અંદર આ વસ્તુ છે.
એની અંદર આ વસ્તુ છે, નગરપાલિકાના કોઈ પણ કર્મચારી અસભ્યતા વાળું વર્તન કરે અથવા ચુરીપીત પુલનું અપમાન થતા નોકરીમાં બેદરકારી તથા ધમકીઓ આપે તો તેના વિરુદ્ધ પ્રભારી અધિકારી, ચીફ ઓફિસર અને નિયમ અનુસાર બરતરફ સુધીના પગલાં લઈ શકે છે.
તો પેલો ઠરાવ એક જણને બરતરફ કરવાનો છે ને આ ઠરાવ જનરલ કર્મચારી ઉપર છે, એટલે બે વિસંગત છે.
સાંભળી લો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એ આપણો નહીં કર્મચારી, એ સરકારે મૂકેલો કર્મચારી, આપણા જ મૂકેલા નગરપાલિકાના કર્મચારીની વાત છે. સાંભળી લો, એ નહીં,
એટલે કોઈ પણ ભાઈ, કોઈ કર્મચારી મારો વાલો નથી, મારા નગરપાલિકાનું કામ કરતો હોય, કર્મચારી ના કરતો હોય તો ચીફ ઓફિસરને રજૂઆત કરો, ચીફ ઓફિસર એના ઉપર એક્શન લેશે.
મારા નથી કામ કરતો એટલે મેં પ્રૂફ સાથે આલેલું હોય.
કારોબારી ઠરાવ નંબર 22 એ જ કહે છે કે સભ્ય સચિવને પૂછી જે કાર્યવાહી થતી હોય કરવાની.
પણ લખાણ પહેલા આપો, એના વિરુદ્ધ,
નિયમ અનુસાર.
લખાણ આલ્યું તો હોય, પણ કેટલી વખત આલવાનું હોય?
કર્મચારી વિરુદ્ધ પુરાવા ઊભા કરો.
લખાણ તો આલી દીધું હોય
મને ના ગમતો હોય એટલે એને પાડી દેવાની ગ્રંથિની કોઈ કોર્પોરેટર કે વહીવટી સભ્ય કોઈ આ રીતે માનસિકતા નહીં રાખે.
ભાઈ, લખાણ તો આપેલું જ છે.
ચલો જો,
પછી આ ટીપી ઠરાવ નંબર 2 ટીપી વિસનગર નગરપાલિકાનો વિકાસ નકશો, થોડી આ ગૃહને થોડી માહિતી આપશો પ્રમુખશ્રી?
એમાં મારો વિરોધ નથી થયો.
આ જે ઠરાવ નંબર 2 છે એમાં લખ્યું છે ટીપી ઠરાવ નંબર 2 23/7 વિસનગર નગરપાલિકાનો વિકાસ નકશો. તો વિકાસ નકશો શું, કેવી રીતે એ એનો કેવી રીતે કયો ક્રાઇટેરિયા છે, શું આપણે કરવા માંગીએ છીએ? જાહેરનામું તો આવશે જ, પણ આપણે ગૃહનો તમે જણાવવા માંગો છો કે આપણે આ પ્રમાણે કરવા માંગીએ છીએ.
વિનોદભાઈ,
પેમેન્ટ કપાવવામાં આવશે.
અને આ આટલા ટાઈમથી આટલા વર્ષ દોડ કે ભાઈ આ કયો દરમિયાન અને જે પેમેન્ટના એ રીતના પાઠ પાડો તો ભાઈ તમને આ રીતની શરતે તમને ટેન્ડર આપવામાં આવે છે.
દરવાજા સોમનાથ મહાદેવ મંદિર પાસે બંધ પડેલ રેલવે યુથ શૌચાલય શરૂ કરવા મેનેજિંગ કૃપા એજ્યુકેશન ટ્રસ્ટ આવેલી અરજી વંચાયેલી વ્યવસ્થિત કરવાની નિર્ણય બાબત.
એક મિનિટ. સ્વચ્છતા કમિટીનો ઠરાવ નંબર 5, પ્રમુખ સ્થાનમાં 6. શું છે?
કર્મચારી એસઆઈ મુકેશભાઈ આર વાઘેલાની બદલી કરવા બાબત.
એ સ્વચ્છતા કમિટીના ઠરાવ નંબર 5, એટલે લેખિત રજૂઆત આવી છે આપણી પાસે. ચીફ ઓફિસર
ઠરાવ છે, ઠરાવ છે.
ઠરાવ છે, સત્તા છે બોર્ડના.
ભાઈ, સ્વચ્છતા કમિટી એની ઠરાવ કરેલો છે, એ વ્યક્તિ કામ નથી કરતો એટલે એની બદલી કરવા માટે આપણે ઠરાવ કર્યો.
પણ જગદીશભાઈ, કોઈ પણ ઠરાવ નગરપાલિકાનો કર્મચારીના બદલી કરવાની સત્તા આપણી પાસે નથી. પહેલા હું મારા અનુભવના આધારે કહું છું, પહેલું એ કર્મચારી તમારું કામ ન કરતો હોય, એ નગરપાલિકાના કામ પ્રત્યે વફાદારી ન રાખતો હોય, એ બેદરકારી રાખતો હોય, તો ચેરમેન તરીકે, કમિટીના સભ્ય તરીકે ચીફ ઓફિસરે પ્રમુખશ્રીને લખાણ આપવું પડે.
બધાને જાણ કરેલી છે, સીઓ સાહેબને જાણ કરેલી, સીઓ સાહેબ તમે જાણ કરેલી કે નહીં કરેલી?
લેખિત લખાણ આવી ભાઈ આપણી પાસે?
લેખિત આવ્યું છે, લેખિત આવેલું, લખાણ આપેલું
જાણ કરેલી કે નહીં કરેલી? મેં
ભાઈ, મારો વિરોધ લખી દે કે કર્મચારીની બદલી કરવાની સત્તા નગરપાલિકાના બોર્ડ પાસે નથી.
પણ આમ તો ભાઈ મારા એ કહેવું છે આ વિષય પર.
નથી.
હા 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 હા, પણ એટલે એમાં શું
મંજૂર થયેલા જ છે ઠરાવ, બરાબર, જે હવે પ્રસિદ્ધ થશે જ. બારી મળી ગયા પછી, બારી મળી ગયા પછી
કયો કયો એરિયા,
એ તો જાણીશું પછી, ખાલી આ તો આપણે બરાબર
પ્રસિદ્ધ થશે.
કયો કયો એરિયા આવરી લેવામાં આવ્યો?
છે.
ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોને બધી ખબર જ છે એ મુદ્દાની.
અરે ભાઈ, ભારતીય
એક મિનિટ, સોમણભાઈ,
એ ચર્ચા
દંડકશ્રી ખબર ના હોય તો સમજી લો, આ એકલું ભારતીય જનતા પાર્ટી
આ મંચને બીજા મુદ્દા તમે જે મુદ્દાનો વિરોધ કરો કરી દો ને.
બહુ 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 પેલું નહીં.
ભાઈ, એક મિનિટ,
આ ભારતીય જનતા પાર્ટી એકલું છે બોર્ડ, તો અમે હું શાકભાજી મૂળા છીએ?
તમારે જે મુદ્દાનો વિરોધ કરવો કરી શકો છો, તમારે જે મુદ્દાનો
આ તમને કહું,
અમાજી, અમાજી,
વિરોધ કરી શકો સમજી લો.
પછી ઠરાવ નંબર 8.
આમાં સોમણભાઈ, મારું કેવું સાંભળો.
હા
અંદર વિરોધ લખી દો ને.
2015થી 20ના બોર્ડમાં આ વિકાસ નકશા તમે મોકલ્યા, એ બોર્ડમાં વહીવટમાં હતા, બરોબર?
હા, બરાબર, હા હા, બરાબર,
એ પછી ત્યાંથી જે કમિટી, જે કંપનીના કે જે એજન્સીને આપ્યું હતું એ 2019માં લઈને આવ્યો હતો, પણ એ જે તે વખતના પ્રમુખે એનું સાંભળ્યું નહીં ને એ બધો બંચ લઈને પાછો મોકલ્યો.
હા,
આ બોર્ડમાં 21થી 23માં આવ્યો નહીં. આપણે ગઈ વખત ઠરાવ કરીને એના ઉપર એક્શન લેવાનું કર્યું. ટીપી ચેરમેન જઈને મળ્યા કે ભાઈ તારું ઉપર એક્શન લેવાય છે, એટલે એને જે ફાઇલ તૈયાર કરી હતી એ બોર્ડ સમક્ષ મૂકી છે.
બસ હું આટલું જ, બસ આટલું જ. રૂપલભાઈ, તમારી વાત સાચી છે. બસ આપણે એટલે આપણા બોર્ડનો સભ્ય હોય ને, પછી આ ઠરાવ નંબર 8 આપણે દેળિયા તળાવની સફાઈનો કોન્ટ્રાક્ટ આપવા માંગીએ છીએ, બરાબર છે? અગાઉ ભૂતકાળમાં હું ગયા વર્ષની વાત કરું, આપણે જે તે પાર્ટીને દેળિયા તળાવની સ્વચ્છતા માટેનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો, પણ એમાં સમય મર્યાદા, પ્રમુખશ્રી, એમાં સમય મર્યાદા નક્કી કરો કે આપણી શહેરની જનતાના પૈસા બરબાદ ન થાય અને માનો કે થોડાક સમયમાં સફાઈ કરીને જતો રહે પાછું એનું એ થાય, એટલે એમાં સમય મર્યાદા નક્કી કરો, એવું મારું એક સૂચન છે.
એમાં ક્લોઝ થાય નતું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.